વેકેશન પર લોકો અનેક સ્થળે ફરવા જતા હોય છે, ત્યારે પ્રવાસીઓમાં જૂનાગઢ ફરવા માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. જૂનાગઢમાં ઉનાળામાં વેકેશનની રજાના દિવસે શહેરના અલગ અલગ પર્યટક અને ધાર્મિક સ્થળો પર બહોળી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટ્યા હતા. જૂનાગઢમાં આવેલા એશિયાના સૌથી જૂના સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં છેલ્લા 2 દિવસ દરમિયાન ખૂબ જ ભીડ જોવા મળી હતી. છેલ્લા 2 દિવસ દરમિયાન અહીં 15,179થી વધુ પ્રવાસીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી હતી, જેના કારણે પ્રાણી સંગ્રહાલયને સારી એવી આવક થઈ છે.
છેલ્લા 2 દિવસમાં જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે 15,180 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. ઐતિહાસિક ધર્મનગર અને પ્રવાસન નગર એવા જૂનાગઢ ખાતે ઉનાળાની દિવાળીની તેમજ જાહેર રજાના દિવસો દરમિયાન દેશભરમાંથી મુલાકાતીઓ, શ્રદ્ધાળુઓ ખૂબ જ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે જૂનાગઢમાં ભવનાથ, ઉપરકોટ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય સહિતના અને ધાર્મિક સ્થળો તેમજ ફરવાલાયક સ્થળોએ આવેલા છે, જેમાં છેલ્લા 2 દિવસ દરમિયાન તહેવારો તેમજ વેકેશનના અંતિમ દિવસને ધ્યાનમાં રાખી જૂનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે કુલ 15,180 મુલાકાતીઓને નિહાળવામાં આવ્યું હોવાનું આરએફઓ નીરવ મકવાણા દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે ઉપરકોટ કિલ્લાને રિનોવેટ કર્યા બાદ અહીં પણ પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉનાળુ વેકેશન પૂર્ણ થવાના છેલ્લા 2 દિવસો દરમિયાન અહીં કુલ 5400 પ્રવાસીઓ નવનિર્મિત ઉપરકોટ કિલ્લાની મુલાકાત લીધી હોવાનું સવાણી હેરિટેજના જનરલ મેનેજર રાજેશ તોતલાણી દ્વારા જણાવવામાં આવ્યું હતું. પ્રાણી સંગ્રહાલય ખાતે મુલાકાતીઓની સુરક્ષાને લઈ સિક્યોરિટીની વ્યવસ્થા પણ સારી રીતે કરવામાં આવી છે. તેમજ પ્રાણી સંગ્રહાલયમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે પૂરતા પ્રમાણમાં કચરા ટોપલી ગોઠવવામાં આવી છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અને પ્લાસ્ટિક મુક્ત સક્કરબાગ ઝૂ માટે મુલાકાતીઓને પણ પ્લાસ્ટિક ન લાવવા અપીલ કરવામાં આવી હતી.
જંબુસરના કાવા ભાગોળમાં મહિલાઓએ ભક્તિભાવપૂર્વક વડ